જેના લગ્ન નથી થતા તે સોમવારના દિવસે બે સ્વસ્તિક બનાવો ત્રણ દિવસમાં માંગણું ન આવે તો કહેજો મિત્રો ક્યારેક જીવનમાં બધું જ સાચું ચાલી રહ્યું હોય છતાં પણ લગ્ન જેવી પવિત્ર બાબતમાં વિલંબ થતો હોય છે ઘરમાં સુખદ વાતાવરણ હોવા છતાં કોઈના કોઈ કારણોસર લગ્નના યોગ બની જતા નથી કેતલાય ઉપાય કરી લીધા હોય છે પૂજાપાઠ પણ કર્યા હોય છે છતાં વાત આગળ નહીં વળતી હોય તો આવો આજે તમને કહીએ એવા એક અજમાયશી અને ચમત્કારી ઉપાય વિશે જે માત્ર સોમવારના બેસ્વસ્તિક બનાવવાથી શરૂ થાય છે અને બે ત્રણ દિવસમાં એવું થશે કે તમે ખુદ કહેશો આ તો ખરેખર કામ કર્યું જોવે વ્યક્તિઓ સ્વયં ઉપાય ન કરી શકે તો છોકરા કે છોકરીના માતા પિતા આ ઉપાય સરળતાથી કરી શકે છે

અને માતા પિતાને ગંભીર ચિંતા સતાવે છે કે હવે તેમના દીકરા કે દીકરીના લગ્ન ક્યારે થશે મિત્રો જો આવી કોઈ પરિસ્થિતિ છે તો શક્ય છે કે તમારા સંતાનની કુંડલીમાં કોઈ દોષ હોય એ દોષ દૂર કરવા માટે અમે સોમવારના દેવસે કરવામાં આવતો એક ખાસ ઉપાય જણાવીએ છીએ આ ઉપાય કરો તો તમારા કુંડલીમાં રહેલા દોષ દૂર થઈ શકે છે અને લગ્નના યોગ જલ્દી બની શકે છે ઘણીવાર એવું બને છે કે છોકરો કે છોકરીને જોવા આવે છે વાત આગળ પણ વળે છે બધું ઠીક રહે છે અને લાગતું હોય કે હવે સંબંધ નક્કી થઈ જશે પરંતુ છેલ્લે ક્યાંક વાત અટકી જાય છે ક્યારેક દાઝીયા અવરોધો આવી જાય છે અથવા વાત જાત જતી રહે છે અવારવાર આવી બાધાઓ આવે છે છોકરો કે છોકરી જોઈ લીધા પછી પણ વાત આગળ વળતી નથી પી લોકો પાસેથી ચોક્કસ જવાબ નથી મળતો

થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે સહેજે રાહ જોનારા અને યોગ્ય મિત્રો કે સંબંધીઓથી મુલાકાત શરૂ થવાની શક્યતા વધે છે તો મિત્રો આ વિડીયો આખો જરૂરથી જો આગળ વળતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો થોડીક બાંધણી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક જરૂરથી કરો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ચૂકશો નહીં કારણ કે ભગવાન મહાદેવની ની કૃપાથી તમારા લગ્ન પરંતુ ઘણીવાર પરિસ્થિતિ એવી બની જાય છે કે નસીબ પર નકારાત્મક અસરો થતી હોય છે જેના કારણે લગ્નમાં વિલંબ થાય છે આજે આપણે એવા લોકપ્રિય અને અનુકૂળ ઉપાય વિશે વાત કરવાના છે જે સ્વસ્તિકના બે પવિત્ર ચિહ્નથી જોડાયેલા છે સ્વસ્તિક ચિહ્ન હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને શુભ પ્રતીક તરીકે માનવામાં આવે છે અને એ તમારા જીવનમાં શુભ ફળાદેક સાબિત થઈ શકે છે જીવનમાં શુભ કાર્ય લાવવાનો પ્રતીક હોય છે ખાસ કરીને સોમવારના દિશે બે સ્વસ્તિકનો ઉપાય કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે આ ઉપાય ખાસ કરીને લગ્ન માટે નસીબ જમાવવા માટે મહત્વપૂર્ણ છે તો ચાલો હવે જાણીએ કે બે સ્વસ્તિક કેવી રીતે અને ક્યાં બનાવવાના છે સૌપ્રથમ આ ઉપાય સોમવારના દિશે શરૂ કરવો ખૂબ જ આવશ્યક છે કારણ કે શુક્રવારને શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે ખાસ કરીને પી લગ્ન અને સંબંધો માટે શુક્રવારે વહેલી સવારે કોઈ પવિત્ર અને સ્વચ્છ જગ્યાએ જાઓ ત્યાં તમે બે સ્વસ્તિકા એક પછી એક બનાવો એ જગ્યા ઘરના પ્રવેશ દ્વારની આસપાસ અથવા ભવિષ્યમાં શુભ કાર્ય માટે चिन्हિત જગ્યા હોઈ શકે છે મિત્રો અમારા દીકરા કે દીકરીના લગ્નમાં વારંવાર વિક્ષેપ આવી રહે હો છે શું તેમની ઉંમર વધી રહી છે પણ કોઈ નિશ્ચિત સંબંધ મળતો નથી તો આજે અમે તમારા માટે એક ખાસ સોમવારના દિવસે કરવાનું બેસ્વસ્તીકાનો ઉપાય લઈને આવ્યા છીએ જો તમે આ ઉપાય એક વાર શ્રદ્ધાપૂર્વક કરી લેશો તો તમારા માનવામાં આવે છે અને ખાસ કરીને લગ્ન અને સંબંધોની દ્રષ્ટિએ શુભ માનવામાં આવે છે આ ઉપાયથી થોડા જ દિવસોમાં તમારા ઘરમાં લગ્ન માટે માંગણીઓ આવવા લાગશે અને સગાઈ તથા લગ્ન નિશ્ચિત થઈ જશે ઘણા માતા પિતાઓની તેમના સંતાનોના લગ્નને લઈને ભારે ચિંતાઓ હોય છે પણ હવે ચિંતા કરવાની જરૂર નથી અમે આજે તમને શુક્રવારના શુભ દિવસે કરવાની જે ઉપાય માટે એવું છે તે તમારા જીવનમાં એક મોટો ફેરફાર લાવી શકે છે જો તે આ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરશો તો થોડા જ સમયમાં શુભ સમાચાર મળી શકે છે તેથી મિત્રો જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન ઝડપથી કરાવવા માંગો છો તો આ તક ચૂકતા જ નથી આખો જરૂરથી જુઓ જોવાનું તમારું નક્કી થાય તો મહાદેવની કૃપાથી તમારા ઘરમાં દિવાળી જેવા ઘણા શુભ કાર્યો શરૂ થઈ જશે તો આ જ વીડિયો આગળ વધતા પહેલાં કહું છું કે જો તમે ઇચ્છો છો કે મહાદેવની કૃપાથી તમારા ઘરમાં દિવાળી જેવા ઘણા શુભ કાર્યો શરૂ થઈ જશે કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વીડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો મિત્રો આપણા સમાજમાં ઘણા દીકરા દીકરીઓ એવા છે જેમના લગ્ન માટે યોગ્ય સમય અને સંયોગ પે મળવા મુશ્કેલ થાય છે આ ઉપાય એવા બધાને માર્ગદર્શનરૂપ બની શકે છે જે પોતાના મનપસંદ છોકરા કે છોકરી સાથે લગ્ન કરવા ઈચ્છે છે પરંતુ યોગ્ય સુંદર અને સારા સંસ્કારવાળા જીવનસાથી મળતો નથી એવા લોકો ઘણીવાર દુખી થઈ જાય છે તેમને લાગવા લાગે છે કે ઉંમર વીતતી જાય છે અને હજી સુધી યોગ્ય સંબંધ મળી રહ્યો નથી મિત્રો એવા લોકોને ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી આજે અમે તમને એક ખાસ ઉપાય જણાવશું જે સોમવારના દિવસે કરવાનો હોય છે જો તમે આ ઉપાય શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરશો તો તમારા જીવનમાં ચોક્કસ એવું કંઈ થશે જેની તમે રાહ જોઈ રહ્યા છો સોમવારના દિવસે શિવજી અને માતા પાર્વતીની કૃપાથી તમારા જીવનના ઈચ્છિત જીવન સાથી આવી શકે છે એવું માનવામાં આવે છે કે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહ સાથે સંકળાયેલો છે આ દિવસે કરાયેલા ઉપાયો બહુ જ અસરકારક હોય છે કહેવાય છે કે ઘણીવાર મોટી પૂજાઓ કે અનુષ્ઠાનો કેવળ મનોચાહના પૂરી નથી કરતી જ્યારે સરળ ઉપાય વધુ પરિણામ આપે છે મિત્રો જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોઝને લાઈક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્નની શક્યતાઓ જલ્દી જ બને એવી આશા છે શુક્રવારનો દિવસ લગ્ન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે જે લોકો લગ્નમાં વિલંબ અનુભવી રહ્યા છે તેઓ માટે આ ઉપાય ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે આ ઉપાય છોકરી કે છોકરો રો પોતે પણ કરી શકે છે અનુકૂળ જગ્યાએ અને શાંતિપૂર્વક વાતાવરણમાં આ ઉપાય કરવો તમારે સ્વસ્તિકના બે ચિન્હ બનાવવા છે એક ડાબી તરફ વારો અને બીજું જમણી તરફ બને સ્વસ્તિક ચિહ્નો પૂજાની ભાવના સાથે પૂજવો પછી વિઘ્ન વિમોચનનું થાળું તૈયાર કરીને ભગવાન પાસે પ્રાર્થના કરો કે તમારા જીવનમાં યોગ્ય અને શુભ સંકેતો મળે અને યોગ્ય જીવન સાથી મળે જો તમે આ શુભ કાર્ય ત્રણ દિવસ સુધરી કરો છો તો તેની અસર માત્ર ત્રણ દિવસમાં અનુભવાય છે એવું માનવામાં આવે છે કે આ ત્રણ દિવસની અંદર તમારું દુઃખ દૂર થશે અને જીવનમાં પ્રેમ તથા સાચી લવ લાઈફ પ્રાપ્ત થશે આ પ્રાચીન ઉપાય હંમેશા શ્રેષ્ઠ પરિણામ આપે છે એમ માનવામાં આવે છે જો તમે શ્રદ્ધા અને પવિત્રતા સાથે સ્વસ્તિક ચિહ્નો સાથે આ ઉપાય કરો તો શ્રેષ્ઠ પરિણામ મળવાનું શક્ય બને છે મિત્રો આ ઉપાયને એકવાર જરૂર અજમાવો જો તમને તેમાં સફળતા મળે તો અમને જરૂરથી કોમેન્ટમાં જણાવો શુક્રવારની રાતે આ ઉપાય કરવાથી ઘણા લોકોના જીવનમાં સારા ફેરફાર આવ્યા છે અને તેમને ઉત્તમ પરિણામ મળ્યા છે મિત્રો જો તમે પણ શુક્રવારની રાતે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં તેને સારી રીતે સમજો અને ત્યારબાદ જ અનુસરો આ ઉપાય કરવાથી ચોક્કસ લાભ મળે છે આ ઉપાય વિશે જાણતા પહેલાં કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ લખજો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આ ઉપાય કઈ રીતે અને ક્યારે કરવા સૌ આ ઉપાય શુક્રવારે કરવો જોઈએ કારણ કે શુક્રવાર લગ્ન અને ભાગ્ય માટે શુભ અને લકી દિવસ માનવામાં આવે છે તમારા ઘરમાં કોઈ પવિત્ર અને શુદ્ધ સ્થાન પસંદ કરો એવું સ્થાન જ્યાં તમે આરામથી બેસીને એકાગ્રતા પૂર્વક ઉપાય કરી શકો હવે બે સ્વસ્તિક બનાવવાનો પ્રોસેસ શરૂ કરીએ પહેલો સ્વસ્તિક તમારા આજના જિજ્ઞાસાને દર્શાવે છે અને બીજો સ્વસ્તિક તમારા આશા અને શુભકામનાઓનું પ્રતિક છે પ્રથમ સ્વસ્તિક તમારા ઘરના પર પવિત્ર જગ્યા પર બનાવો જ્યાંથી તમને લાગે કે તમારા જીવનમાં નવો આરંભ થતો હોય આ સ્વસ્તિક બનાવતી વખતે લાલ કે પીળા રંગનો ઉપયોગ કરો જે શુભતા અને સકારાત્મકતા લાવે છે બંને સ્વસ્તિક બનાવ્યા પછી થોડું સમય ભગવાનની કૃપા માટે પ્રાર્થના કરો દિલથી કામના કરો કે તમારું વધે આ પ્રાર્થના શુક્રવારે શરૂ કરીને સતત દિવસ કરો આ ઉપાય ઉત્તમ પરિણામ આપશે અને તમારું જીવન યોગ્ય જીવનસાથી માટેનું માર્ગ પણ ખોલશે વિશ્વાસ સાથે આ બે ઉપાય અજમાવો અને તમે જોઈ શકશો કે સાથે તમારા જીવનમાં સંતોષ અને પરિપૂર્ણતા આપશે શુભ શક્તિઓ અને પ્રેમ સાથે તમારું જીવન આગળ વધે એ જ શુભેચ્છા મિત્રો હું આશા રાખું છું કે આ ઉપાયથી તમને શ્રેષ્ઠ પરિણામ મળશે કૃપા પા તમારો અનુભવ અમને કોમેન્ટ કરીને જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મંગલમય જીવન માટે બે સ્વસ્તિકનો આ સરળ ઉપાય અજમાવો જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા પરિવારજનો તથા મિત્રોના સાથે જરૂરથી શેર કરજો અમે ગુજરાતી મામા વાસ્તુ અને આધ્યાત્મિક માહિતી આપતીયે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કોમેન્ટ બોક્સમાં જય મા મોગાળ અને જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં